Welcome back. ત્રિનેત્રમાં આગળ વધીએ તો અમદાવાદની જેમ સંતોની ભૂમિ એવા જૂનાગઢમાં પણ મેગા demolition ની કાર્યવાહી કરવામાં આવી. ઉપરકોટ કિલ્લા નજીક 8 અસામાજિક તત્વો સહિત 90થી વધુ ગેરકાયદેસર મકાનો તોડી પાડવામાં આવ્યા. જોકે અહીં પણ અમદાવાદની જેમ સ્થાનિક તંત્ર અને પોલીસ તૈયારી સાથે મેદાનમાં ઉતર્યા હતા. ત્યારે કેવી રીતે લુખ્ખાઓના અડ્ડા થયા ધ્વસ્ત, આવો જોઈએ. દાદાનો બુલડોઝર એક્શનમાં, લુખ્ખાઓના અડ્ડાઓ થયા ધ્વસ્ત. અમદાવાદની જેમ જૂનાગઢમાં demolition. ahmedabad પછી બુધવારે જૂનાગઢમાં પણ મેગા demolition ની કામગીરી હાથ ધરાઈ છે. junagadh મહાનગરપાલિકા દ્વારા શહેરના ઐતિહાસિક ઉપરકોટ કિલ્લા નજીક આવેલા ધારાગઢ દરવાજા વિસ્તારમાં વહેલી સવારે જિલ્લા વહીવટી તંત્ર અને પોલીસ દળે સંયુક્ત રીતે ગેરકાયદેસર દબાણો સામે મેગા demolition ની કામગીરી હાથ ધરી હતી, જેમાં મહાનગરપાલિકાએ કડક સુરક્ષા વ્યવસ્થા વચ્ચે 90થી વધુ ગેરકાયદેસર મકાનો તોડી પાડી આશરે 16,000 ચોરસ મીટર જેટલી સરકારી જમીન દબાણ મુક્ત કરાવી.
junagadh શહેરમાં આવેલ ધારાગઢ વિસ્તાર કે જે ઉપરકોટની નજીકનો વિસ્તાર છે, ત્યાં સવારથી જ દબાણો દૂર કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ દબાણો દૂર કરતા પહેલા સિટી સર્વે નંબર 1484 કે જેનું ક્ષેત્રફળ લગભગ 14,000 ચોરસ મીટર થાય છે, એમાં જે અનધિકૃત દબાણો હતા એ દબાણકર્તાઓને આપણે નોટિસ આપી હતી, પૂરતો સમય પણ આપ્યો હતો, પરંતુ એમના તરફથી કોઈ પણ પ્રકારના લીગલ ડોક્યુમેન્ટ રજૂ થયા નથી. એથી આજ સવારથી જ લગભગ 400 જેટલા પોલીસ અધિકારી, કોર્પોરેશનની ટીમ, મારી ફાયરની ટીમ, હેલ્થની ટીમ, પીજીવીસીએલ ટીમ તમામ સાથે રહી અને જિલ્લા વહીવટી તંત્રે આ દબાણ દૂર કરવાની કાર્યવાહી શરૂ કરી છે.
એક દિવસમાં 50 કરોડની જમીન દબાણ મુક્ત. 10 જેસીબીની મદદથી ગેરકાયદે દબાણો કરાયા દૂર. 8 અસામાજિક તત્વોના અડ્ડા પણ કરાયા ધ્વસ્ત. અહીં લુખાઓના ઘર તૂટ્યા તે કામગીરી ખૂબ સરાહનીય છે, કારણ કે આવા તત્વો સામે કાર્યવાહી ન થાય તો તેઓની ગુંડાગીરી વધતી જાય, જેથી પોલીસે પહેલા લુખાઓના અડ્ડાઓને જ ધ્વસ્ત કરવાનું કામ કર્યું.
એક સલીમ ઉર્ફે કાલિયો કરીને લિસ્ટેડ પ્રોહી બુટલેગરનું મકાન આવેલું છે. આ ઉપરાંત એનડીપીએસ નો આરોપી રફીક ઇસ્માઇલ ઉર્ફે બાબુ ઉર્ફે રીંગા મકરાણીનું મકાન અને અન્ય 4 એમસીઆર કાર્ડ ધારક ઇસમો, આ સિવાયના અન્ય 3 માથાભારે ઇસમોના મકાનો પણ આ વિસ્તારમાં આવેલા છે.
જો કે અહીં લુખ્ખાઓની સાથે સાથે જેમની પાસે બીજો કોઈ સહારો ન હતો તેવા ગરીબોના ઘરો પણ તોડી પાડવામાં આવ્યા, જેથી ક્યાંક ભાવુક દ્રશ્યો પણ જોવા મળ્યા. પોલીસ અને તંત્રની સામે તેમની પાસે રોવા સિવાય કોઈ રસ્તો નથી, કારણ કે કોઈ તેમનું સાંભળનારું નથી. જો કે અહીં તેમણે પણ ઘર તો સરકારી જમીન પર જ બનાવ્યા હતા અને તેના આધાર પુરાવા ન હતા, જેથી તંત્રની કામગીરીને પણ અયોગ્ય ન કહી શકાય. Bipin Pandya, VTV news, Junagadh.